gondal, જ્યારે ગોંડલની વાત કરવામાં આવે છે ત્યારે હંમેશા એવું કહેવાય છે કે અહીંયા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જાય છે દિવસે ને દિવસે, અને કોઈ જ આજે gondal શહેર છે તેમના ઉપર ધ્યાન નથી આપતું. આ એટલા માટે કારણ કે છેલ્લા લાંબા સમયથી અનેક એવા દાખલા આપણે અહીંયા જોયા છે કે જેમાં ક્યાંય પણ કોઈ પણ એવો એક નિર્ણય કરવામાં નથી આવ્યો કે બીજી કોઈ વખત કોઈ વ્યક્તિ છે એવું કામ કરતા પહેલા કે કોઈને મારતા પહેલા કે કોઈ પણ કામગીરી કરતા પહેલા 100 વખત વિચારીએ. કારણ કે જ્યારે સૌથી પહેલા અનેક એવા દાખલા સામે આવ્યા, રાજકુમાર જાટની જે હત્યાને જે આ મામલો છે એ હોય કે પછી આત્મહત્યા જે અમિત ખૂંટે કરી એ મામલો હોય કે પછી જે પાટીદાર સમાજના જે યુવાઓ છે એ gondal ગયા હતા એમના ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો. આવી તો અનેક એવી ઘટનાઓ છે કે જે ગોંડલમાં બની છે, તેમ છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી. અને હવે એક વ્યક્તિ સામે આવ્યા છે પિયુષ રાદડિયા કરીને, અને એમણે હવે CBI તપાસની માંગ A to Z case જે ગોંડલની અંદર ચાલી રહ્યા છે તેમાં કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર એવું કહેવાય છે કે બધી જ જગ્યા ઉપર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે, પણ ગોંડલની જ્યારે વાત આવે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે કાયદો અને વ્યવસ્થાની જે હદ છે તે અહીંયા પૂરી થઈ જાય છે. અને હવે જે એક વ્યક્તિ છે પિયુષ રાદડિયા કરીને, વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ જે ગોંડલના છે, તેમણે હવે એક પત્ર છે તે મુખ્યમંત્રીને લખ્યો છે. કેટલા બધા અત્યારે અહીંયા મામલા સામે આવ્યા હતા, જે રાજકુમાર જાટ છે, પછી અમિત ખૂંટ આત્મહત્યા કેસ છે, એમની સાથે જે સગીરાઓ સાથે થયું, એ બધા જ અત્યારે મુદ્દા આવરી લેવામાં આવ્યા છે અને CBIની તપાસની જે માંગ છે તે પણ કરવામાં આવી છે. સૌથી પહેલા તો જે આ પિયુષ લાલજીભાઈ રાદડિયા છે, અધ્યક્ષ શ્રી વિશ્વ હિન્દુ પરિષદ gondal, આ વ્યક્તિએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. બાબત અહીંયા ચાર મૂકવામાં આવી છે. પહેલી છે અમિત ખૂંટ આત્મહત્યા અપમૃત્યુ કેસમાં CBI તપાસની માંગણી, સગીર ભોગ બનનાર દીકરીએ કરેલ ફરિયાદની CBI તપાસની માંગણી, રાજકુમાર જાટના મૃત્યુ કેસમાં CBI તપાસ અંગે, અને ચોથો મુદ્દો છે કે ગોંડલમાં કથળી ગયેલ કાયદો અને વ્યવસ્થાને પુનઃસ્થાપિત કરવા રક્ષક જ ભક્ષક બને એ કહેવતને સાર્થક કરતી નિર્બળ અને કઠપુતળી બનેલી પોલીસ વિરુદ્ધ યોગ્ય પગલાં લેવા અંગે. આ ચાર વિગત અત્યારે મોકલવામાં આવી છે. આપણે જોયું છે કે પોલીસની સામે અવારનવાર સવાલ ઊભા થયા છે, તેમ છતાં પોલીસ શું કરી રહી છે તે કોઈને સમજાતું નથી. એટલા માટે હવે અહીંયા પોલીસની સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અમો રાજકોટ જિલ્લાના gondal તાલુકાના ઉપરોક્ત સરનામે રહીએ છીએ અને ઘણા સમયથી સામાજિક કાર્ય સાથે અને જાહેર જીવન સાથે સંકળાયેલ છીએ. આપ શ્રી સંવેદનશીલ સરકારના સંવેદનશીલ, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી હોય, અમારા ગોકુળિયા ગોંડલની હાલત કથળી ગયેલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને આપ સમક્ષ વર્ણવતા ખૂબ દુઃખ અને વ્યથા થઈ રહી છે કે અમારા ગોકુળિયા ગોંડલમાં ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થાના રક્ષણ એવા પોલીસ પ્રશાસન જેવા દ્વારા સામાન્ય વ્યક્તિઓને રક્ષણ પૂરું પાડવાનું હોય તે જે પોલીસ પ્રશાસન બાહુબલી નેતાઓને ઇશારે કામ કરીને સરકારની નિષ્પક્ષ કામગીરી ઉપર દાગ લગાવવાનું કામ કરી રહી છે. મુદ્દો છે ગોંડલની અંદર ચાલી રહેલ કાયદા અને વ્યવસ્થાની કથળી ગયેલ પરિસ્થિતિ જાણવા છેલ્લા કેટલાક સમયમાં ગોંડલના ચર્ચિત કેસોમાં પોલીસની ભૂમિકા જે જાણવી જરૂરી બની ગયેલ છે. રાજકુમાર જાટના કેસમાં જેમાં આજ દિન સુધી પોલીસની ભૂમિકા ઉપર સવાલો ઊભા થયેલ છે અને પૂરતા સીસીટીવી કેમેરાઓની ફૂટેજનો પણ પોલીસ દ્વારા નાશ થયાના સવાલો પોલીસ ઉપર ઊભા થયા છે, જેનો પોલીસ દ્વારા કોઈ યોગ્ય તપાસ થયેલ નથી. તેમજ આજ દિવસ સુધી નજરે જોનાર ફરિયાદી રતનલાલ જાટ સાથે પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના બંગલાની અંદર થયેલ મારામારીની ફરિયાદ પણ લીધેલ નથી. આ સાથે મુદ્દો એ પણ મૂકવામાં આવ્યો છે, અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ પોલીસે આત્મહત્યા અગાઉ અમિત ખૂંટ ક્યાં હતો, એના ઉપર ખરેખર કોણે આત્મહત્યા કરવાનો દબાવ ઊભો કર્યો એ બાબતની કોઈ નિષ્પક્ષ તપાસ થઈ નથી અને ખરેખર તો અમિત ખૂંટ દ્વારા આત્મહત્યા કરેલ છે કે પછી તેની હત્યા કરવામાં આવેલ છે કે કેમ તેની પણ કોઈ તપાસ કરવામાં નથી આવેલ. અમિત ખૂંટ પર દુષ્કર્મનો કેસ કરનાર સગીર બાળકી દ્વારા તથા તેની મિત્ર પૂજા રાજગોર દ્વારા પણ પોલીસ ઉપર અને ચોક્કસ વ્યક્તિઓ ઉપર 2 દિવસ પોલીસ સ્ટેશનમાં ગોંધી રાખવા તથા ધાક ધમકીઓ આપતા હોવાના આક્ષેપો સહિતની ફરિયાદો gondal તથા રાજકોટ કોર્ટમાં કરવામાં આવેલ. આ સિવાય એડવોકેટ સંજય પંડિત અને એડવોકેટ દિનેશ પાતરને વકીલાતનું કામ કરવા બદલ પોલીસ દ્વારા આરોપી બનાવવામાં આવેલ છે. આ સિવાય પણ એડવોકેટ ભૂમિકા પટેલ, એડવોકેટ અંકિત ટીલવા, મિત સોંદરવા ઉપર પણ પોલીસ દ્વારા કરવામાં આવેલ દમન બાબતે અલગ અલગ કોર્ટમાં ફરિયાદો થયેલ છે. આ સાથે જ તમામ કેસોની અંદર સતત પોલીસની ભૂમિકા ઉપર સવાલો ઊભા થયેલ છે. પોલીસના ઉચ્ચ કક્ષાની અધિકારીઓ દ્વારા ચોક્કસ વ્યક્તિઓને ખુશ કરવા તેમના ઇશારે કામગીરી કરવામાં આવી રહેલ છે. આથી અમે આપશ્રીને વિનંતી કરીએ છીએ કે આપશ્રી દ્વારા અમિત ખૂંટ આત્મહત્યા કેસ, rajkumar jat case, સગીરા તથા તેની મિત્ર પૂજા રાજગોરને પોલીસે ગોંધી રાખી હેરાન કરી ધાકધમકી અને ત્રાસ આપ્યા અંગેની ફરિયાદોની એસઆઈટી અથવા CBIને સોંપવામાં આવે આ તપાસ.
રાજકુમાર જાટથી અમિત ખૂંટના કેસ અને આજ દિન સુધી ગોંડલના ડીવાયએસપી, એસપી, પીઆઈ સહિતના તમામ અધિકારીઓની કોલ ડિટેલ હસ્તગત કરવા તથા તમામ અધિકારીઓના મોબાઈલ ફોન એફએસએલ કરવા અરજ છે. આ સાથે જ પિયુષ રાદડિયા સહિત પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવેલ અન્ય વ્યક્તિઓ જેમ કે advocate Ankit Tilva, advocate Dinesh Patar, advocate Sanjay Pandit, advocate Bhumika Patel, Mit Sundarva વગેરે ઉપર પોલીસ દ્વારા ગુજારવામાં આવેલ દમન બદલ સરકાર દ્વારા પગલાં લેવા અરજ છે. આ સાથે જ મુદ્દો અહીંયા એ પણ મૂકવામાં આવ્યો છે, રાજકોટ જિલ્લામાં ઉપરોક્ત કેસોમાં સંડોવાયેલા એસપી, ડીવાયએસપી થી લઈને કોન્સ્ટેબલ સુધીના જે કોઈ અધિકારીઓ સંડોવાયેલા હોય તે તમામ વિરુદ્ધ સસ્પેન્શનથી લઈને ડિસમિસ સુધીની કાર્યવાહી કરવા પણ અરજ છે. રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ alpesh dholariya દ્વારા ફોનથી ગોંડલના પાટીદાર યુવાન ધર્મેશ બુટાણીને બેફામ ગાળો તથા જાનથી મારી નાખવાની ધમકીના અનુસંધાનની ફરિયાદ સને 2022માં કરેલ હતી, પણ ગોંડલ પોલીસે આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી નથી કરી. આ સાથે જ alpesh dholariyaનું વર્તન જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે છાજે તેવું ના હોય, એક જ વ્યક્તિ તેના પરિવારની ચાપલુસી કરતા હોય તેમને તાત્કાલિક અસરથી હોદ્દા ઉપરથી દૂર કરવાની માંગણી કરી છે. આ જે નકલ છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહ, રાજ્યપાલ, ગૃહમંત્રી ગુજરાતના ડીજીપીને અને રેન્જ આઈજી રાજકોટને મોકલવામાં આવી છે. સવાલ અહીંયા જાડેજા પરિવાર ઉપર પણ કર્યા છે, alpesh dholariya ઉપર પણ સવાલ થયા છે અને ખાસ કરીને જે ગોંડલની પોલીસ છે એમના ઉપર પણ સવાલ કરવામાં આવ્યા છે. પણ હવે એ જોવાનું છે કે આવી રજૂઆત તો અનેક વખત કરવામાં આવી છે, અનેક વખત કહેવામાં આવ્યું છે કે અહીંયા તમારે કામગીરી કરવાની છે, CBI તપાસની માંગ છે જે રતનલાલ જાટ છે કરી રહ્યા છે, તેમ છતાં જે જાટ પરિવાર છે પણ કરી રહ્યો છે, જાટ સમાજ પણ કરી રહ્યો છે, પણ ક્યાંય કોઈ ઉપર ધ્યાન આપવામાં નથી આવતું. તો એ જોવાનું છે કે જે આ પિયુષ રાદડિયા વિશ્વ હિન્દુ પરિષદના જે અધ્યક્ષ છે એમણે જે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, અરજી કરી છે, રજૂઆત કરી છે, તે ગુજરાતની સરકાર કાને લે છે કે કેમ તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે ને જે રીતે હવે ક્યાંક માંગ કરવામાં આવી છે, અત્યાર સુધી જેટલા પણ ગોંડલમાં જે આ મામલો સામે આવ્યો છે, એ ઘટના બની છે જેમાં આજ દિન સુધી કાર્યવાહી નથી થઈ, પોલીસ ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે બધાને માટે, જ્યારે હવે ક્યાંક મુખ્યમંત્રીને ટકોર કરવામાં આવી છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.